રાહુલ ગાંધીના સાંસદ પદ ભ્રષ્ટ ભાજપ સરકાર દ્વારા રદ કરાયો હોવાના આક્ષેપ સાથે surat યુથ કોંગ્રેસ દ્વારા આક્રમક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. યુથ કોંગ્રેસ દ્વારા પુતળા દહન કરી વિરોધ કરાયો હતો, અટકાયત કરી હતી. રાહુલ ગાંધીને માનહાની કેસમાં દોષિત ઠેરવ્યા બાદ કોંગ્રેસની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે. માનહાની કેસ બાદ રાહુલ ગાંધીનો સભ્યપદ પણ રદ થઈ જશે તેવી કલ્પના પણ કોંગ્રેસને ન હતી, પરંતુ કોર્ટના હુકમ બાદ રાહુલ ગાંધીનું સાંસદ તરીકેનું સભ્યપદ રદ થઈ જતા વિરોધ શરૂ થયો છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી સામે મોદી અટકને લઈને કરેલા નિવેદન બાદ માનહાનીનો કેસ ચાલી રહ્યો હતો, જે કેસમાં surat court દ્વારા રાહુલ ગાંધીને બે વર્ષ સજા ફટકારાઈ છે. સજા બાદ હવે રાહુલ ગાંધીના સાંસદ તરીકેનું સભ્યપદ પણ રદ થયું છે, જેને કારણે કોંગ્રેસ આ નિર્ણયને વખોડી રહી છે, જેને લઈને વિરોધ પ્રદર્શન ઠેર ઠેર શરૂ કર્યા છે. યુથ કોંગ્રેસ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પુતળાનું દહન કરવા માટેનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમ માટે મીડિયાને મેસેજ પણ આપવામાં આવ્યા હતા, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે એમટીબી કોલેજ અઠવાલાઇન્સ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે, જેથી વિરોધ પ્રદર્શન થાય તે પહેલા જ પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા કાર્યક્રમનું સ્થળ બદલી દેવામાં આવ્યું હતું અને વિવેકાનંદ સર્કલ મકાઈપુલ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પુતળાનું દહન કર્યું હતું. યુથ કોંગ્રેસના સાહેબ પ્રમુખ મેહુલ દેસાઈએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ભ્રષ્ટ સરકાર દ્વારા રાહુલ ગાંધીનો અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. surat court દ્વારા બે વર્ષની સજા ફટકારવામાં આવી હતી. ત્યારબાદ જે પ્રકારે રાહુલ ગાંધીનું સાંસદ તરીકેનું સભ્યપદ રદ કરવામાં આવ્યું છે તેની ક્યારેય સાંખી લેવાય નહીં. આવી તાનાશાહી સરકાર સામે યુથ કોંગ્રેસ અવાજ ઉઠાવશે. નિયત કરેલા સ્થળ ઉપર પોલીસ બંદોબસ્ત હોવાથી મકાઈપુલ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પુતળાનું દહન કરીને અમે વિરોધ નોંધાવ્યો છે.
મારું નામ મેહુલ દેસાઈ, surat શહેર યુથ કોંગ્રેસ પ્રમુખ.
આજે કઈ પ્રકારનો કાર્યક્રમ આપવામાં આવ્યો?
આજે surat શહેર યુવક કોંગ્રેસ દ્વારા ખૂબ જ આક્રમકતાથી અને ખૂબ જ મોટી સંખ્યામાં યુવાનો દ્વારા અહીંયા મોદી નરેન્દ્ર મોદી સાહેબનું પૂતળું દહન કરી અને બહુ ખૂબ જ વિરોધ દર્શાવ્યો છે, કારણ કે અમારા માનનીય શ્રી રાહુલ ગાંધીનું ખૂબ જ ખોટી રીતે ખૂબ જ નિંદનીય ખૂબ જ નિંદનીય વાત બની છે કે એમને સંસદ ભવનમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. ટૂંક સમયની અંદર આખા ભારતની અંદર જ્યાં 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 સુધી રાહુલ ગાંધીને આ નિયમ ચેન્જ કરીને પાછો લેવામાં નહીં આવે ત્યાં પૂરા આખા ભારતની અંદર જેટલા પણ યુવાનો છે ખૂબ જ મોટી સંખ્યામાં રોડ રસ્તા ઉપર નીકળશે અને આની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે અને સરકારને ભોગવવું પડશે.
રાહુલ ગાંધીને લઈને હાલ તો કોંગ્રેસ દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે, તો આવનારા દિવસોમાં કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ કરનાર હોવાની પણ ચર્ચા જોવા મળી હતી. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.